સંકટ મોચન હનુમાન અષ્ટક. નમસ્કાર ભક્તો, જય શ્રી રામ. આપ સૌનું સ્વાગત છે Bhaktimarg channel ઉપર. આજે આપણે હનુમાન અષ્ટક કરતા પહેલા હનુમાનજીને એક પ્રાર્થના કરીશું અને હનુમાન અષ્ટક પાઠ કરવાના અદ્ભુત ફાયદાઓ વિશે પણ જાણીશું અને પછી સંપૂર્ણ સંકટ મોચન હનુમાન અષ્ટક સાંભળીશું. તો મિત્રો, પ્રાર્થના આપણે દાદાને કરીશું. હે પવનપુત્ર હનુમાન, શ્રી રામના પરમ ભક્ત, મારા મન, વચન અને કર્મને શુદ્ધ કરો. મને શક્તિ, બુદ્ધિ અને નિર્ભયતા આપો. મારા તમામ દુઃખ, ભય અને અવરોધો દૂર કરો. હે સંકટ મોચન, તમારી કૃપા સદાય મારી ઉપર રહે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય હનુમાન દાદા. મિત્રો, હનુમાન અષ્ટક કરવાના ફાયદા વિશે જો વાત કરીએ તો હનુમાન અષ્ટકનો નિયમિત પાઠ કરવાથી મનમાંથી ભય દૂર થાય છે અને નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે. હનુમાનજીને સંકટ મોચન કહેવામાં આવ્યા છે. જીવનમાં આવતી મુશ્કેલીઓ અને અડચણો ધીમે ધીમે દૂર થવા લાગે છે. હનુમાન અષ્ટક પાઠ કરવાથી મન શાંત રહે છે અને આત્મવિશ્વાસમાં વધારો થાય છે. શત્રુ, બાધા, નજરદોષ, ભૂત પ્રેત, ભય જેવા દોષોથી રક્ષા મળે છે. ઉંમરલાયક વ્યક્તિઓ, વિદ્યાર્થીઓ, નોકરિયાત લોકો અને વેપારીઓ માટે હનુમાન અષ્ટક ખૂબ જ લાભદાયી છે. તો ચાલો આપણે શરૂ કરીએ સંકટ મોચન હનુમાન અષ્ટક. મિત્રો, કોમેન્ટની અંદર જય હનુમાન દાદા લખવાનું ભૂલશો નહીં. બાલ સમય રવિ ભક્ષ લિયો, તબ તીનું લોક ભયો અંધિયારો. તાહી સો ત્રાસ ભયો જગ કો, યહ સંકટ કાહુ સો જાત ન ટારો. દેવન આની કરી વિનંતી, તબ છાડી દિયો રવિ કષ્ટ નિહારો. કો નહીં જાનત હૈ જગ મેં સંકટ મોચન નામ તિહારો. હે હનુમાનજી, બાળપણમાં આપે સૂર્યને મુખમાં રાખી લીધો હતો, જેનાથી ત્રણેય લોકમાં અંધારું છવાઈ ગયું હતું. આ સંપૂર્ણ સંસાર પર વિપત્તિ છવાઈ ગઈ હતી, પરંતુ આ સંકટને કોઈ પણ દૂર કરી શક્યું નહીં.
જ્યારે સમસ્ત દેવતાઓએ આવીને આપની સમક્ષ વિનંતી કરી ત્યારે આપે સૂર્યને મુક્ત કર્યો. હે કપિ હનુમાન, આ સંસારમાં એવું કોણ હશે કે જે આપનું સંકટ મોચન નામ નથી જાણતું? બાલી કી ત્રાસ કપીસ બૈસ ગીરી, જાત મહાપ્રભુ પંથ નિહારો. ચોકી મહામુનિ શાપ દિયો તબ, ચાહીએ કોન વિચાર વિચારો. કઈ દ્વિજ રૂપ લીવાય મહાપ્રભુ, સો તુમ દાસ કે શોક નિવારો. કો નહીં જાનત હૈ જગ મેં કપી, સંકટ મોચન નામ તિહારો. અગ્રજ બાલીના ભયથી મહારાજ સુગ્રીવ કિષ્કિંધા પર્વત ઉપર રહેતા હતા અને જ્યારે શ્રી રામ લક્ષ્મણજી સહિત ત્યાંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે મહારાજ સુગ્રીવ વિશે જાણવા માટે તમને મોકલ્યા હતા. ત્યારે આપે બ્રાહ્મણનું રૂપ ધારણ કરી શ્રી રામચંદ્રજી સાથે મિલન કરાવવા એમને આપની સાથે લઈ આવ્યા હતા અને આપે આમ મહારાજ સુગ્રીવના કષ્ટોનું નિવારણ કર્યું. હે હનુમાનજી, સંસારમાં એવું કોણ છે જે આપનું સંકટ મોચન નામ નથી જાણતું? અંગદ કે સંગ લેન ગયે સિય, ખોજ કપીસ યહ બેન ઉચારો. જીવત ન બચી હો હમ સૌજુ, બિના સુધી લાએ ઇહા પગુધારો. હેરી થકે તટ સિંધુ સભે તબ, લાય સિયા સુધી પ્રાણ ઉબારો. કો નહીં જાનત હૈ જગ મેં કપી, સંકટ મોચન નામ તિહારો. મહારાજ સુગ્રીવે સીતાજીની શોધ માટે અંગદજી સાથે વાનરોને મોકલતા સમયે કહી દીધું હતું કે જો સીતા માતાને શોધી નહીં લાવ્યા તો બધા વાનરોને મારી દેવામાં આવશે. જ્યારે બધા વાનરો શોધી શોધીને હારી ગયા ત્યારે આપ વિશાળ સમુદ્ર ઓળંગીને લંકા ગયા અને માતા સીતાને શોધી કાઢ્યા, જેથી બધા જ વાનર સેનાના પ્રાણ બચી ગયા. હે હનુમાનજી, સંસારમાં એવું કોણ છે જે આપનું સંકટ મોચન નામ નથી જાણતું?
રાવણ ત્રાસ દઈ સિય કો તબ, રાક્ષસી શોકહિ શોક નિવારો. તાહી સમય હનુમાન મહાપ્રભુ, જાય મહારજનીચર મારો. સાહત સિય અશોક સૌ આગીસુ, દે પ્રભુ મુદ્રિકા શોક નિવારો. કો નહીં જાનત હૈ જગ મેં કપી, સંકટ મોચન નામ તિહારો. અશોકા વાટીમાં રાવણે સીતાજીને ભયભીત કર્યા, કષ્ટ આપ્યા અને બધી રાક્ષસીઓને કહ્યું કે તે સીતાજીને મનાવે. તો હે મહાવીર હનુમાનજી, આપે ત્યાં પહોંચીને આ રાક્ષસીઓનો સંહાર કર્યો. જ્યારે સીતાજીએ સ્વયંને ભસ્મ કરવા માટે અશોક વૃક્ષ પાસે અગ્નિની યાચના કરી, ત્યારે આપે અશોક વૃક્ષ ઉપરથી શ્રી રામજીની વીંટી એમના ખોળામાં નાખી, જેથી સીતાજીની ચિંતા દૂર થઈ ગઈ. હે હનુમાનજી, આ સંસારમાં એવું કોણ હશે જે આપનું સંકટ મોચન નામ નથી જાણતું? બાણ લગ્યો ઉર લક્ષ્મણ કે તબ, પ્રાણ તજે સુત રાવણ મારો. લઈ ગૃહ વૈદ સુસેન સમેત, તબૈ ગિરી દ્રોણ સુરબીર ઉપારો. આની સંજીવની હાથ દઈ તબ, લક્ષ્મણ કે તુમ પ્રાણ ઉબારો. કો નહીં જાનત હૈ જગ મેં કપી, સંકટ મોચન નામ તિહારો. મેઘનાથે લક્ષ્મણજીની છાતીમાં બાણ મારી એમને મૂર્છિત કરી નાખ્યા, ત્યારે એમના પ્રાણ સંકટમાં પડી ગયા હતા. ત્યારે આપ વૈદ સુસેણને ઘર સહિત ઉઠાવી લાવ્યા અને દ્રોણાચલ પર્વત સહિત સંજીવની બુટ્ટી લાવ્યા, જેનાથી લક્ષ્મણજીના પ્રાણની રક્ષા થઈ. હે હનુમાનજી, સંસારમાં એવું કોણ છે જે આપનું સંકટ મોચન નામ નથી જાણતું? રાવણ યુદ્ધ અજાન કિયો તબ, નાગ કી ફાંસ સબે સિર ડારો. શ્રી રઘુનાથ સમેત સબૈ દલ, મોહ ભયો યહ સંકટ ભારો. આની ખગેશ તબૈ હનુમાન જુ, બંધન કાટી સુત્રાસ નિવારો. કો નહીં જાનત હૈ જગ મેં કપી, સંકટ મોચન નામ તિહારો. રાવણે ભીષણ યુદ્ધ કરતા શ્રી રામ અને લક્ષ્મણ સહિત બધા વીર યોદ્ધાઓને નાગપાસમાં બાંધી દીધા.
બધા વાનર સેનામાં ભય છવાઈ ગયો કે આ તો બહુ ભારી સંકટ આવી પડ્યો. હે હનુમાનજી, એ સમયે આપે ગરુડજીને લાવીને નાગપાસના બંધનને કાપી બધાને સંકટથી દૂર કર્યા. હે હનુમાનજી, સંસારમાં એવું કોણ છે જે આપનું સંકટ મોચન નામ નથી જાણતું? બંધુ સમેત જબઈ અહિ રાવણ, લઈ રઘુનાથ પાતાલ સીધારો. દેવહી પૂજી ભલી વિધિ સો બલી, દેવું સબઈ મિલી મંત્ર વિચારો. જાય સહાય ભયો તબહી, અહિ રાવણ સૈન્ય સમેત સંહારો. કો નહીં જાનત હૈ જગ મેં કપી, સંકટ મોચન નામ તિહારો. અહિ રાવણ શ્રી રામ અને લક્ષ્મણજીને ઉઠાવી પાતાળ લોકમાં લઈ ગયો અને એમણે ભલી ભાંતિ દેવીની પૂજા કરી, બધા સાથે મંત્રણા કરી, આ નિશ્ચય કર્યો કે આ બંને ભાઈઓની બલિ આપીશું. એ સમયે આપે ત્યાં પહોંચી શ્રી રામની સહાયતા કરી અને અહિરાવણનો એની સેના સહિત સંહાર કર્યો. હે હનુમાનજી, સંસારમાં એવું કોણ છે જે આપનું સંકટ મોચન નામ નથી જાણતું? કાજ કિએ બડ દેવન કે તુમ વીર મહાપ્રભુ દેખી વિચારો. કોન સો સંકટ મોર ગરીબ કો, જો તુમ સો નહીં જાત હૈ તારો. બેગી હરો હનુમાન મહાપ્રભુ, જો કુછ સંકટ હોય હમારો. જો નહીં જાનત હૈ જગ મેં કપી, સંકટ મોચન નામ તિહારો. હે વીર મહાપ્રભુ, આપે દેવોના મોટા મોટા કાર્ય સવાર્યા છે. હવે આપ જુઓ અને વિચારો કે હું દીનહીન ના એવા કેવા સંકટ છે જેનું નિવારણ આપ નહીં કરી શકો. હે મહાવીર હનુમાનજી, સંસારમાં એવું કોણ છે જે આપનું સંકટ મોચન નામ નથી જાણતું? લાલ દેહ લાલી લસે, અરુધરી લાલ લંગૂર, વ્રજ દેહ દાનવ દલન, જય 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 કપીસુર. હે હનુમાનજી, આપના શરીર પર લાલ સિંદૂર શોભાયમાન છે. આપનું વ્રજ જેવું શરીર અમારા દાનવોનો નાશ કરનાર છે.
તો મિત્રો, આ હતું આપણું સંકટ મોચન હનુમાન અષ્ટક, જે નિત્ય આપણે સાંભળવું જોઈએ અને આપણે કરવું જોઈએ. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારા પરિવાર અને મિત્રોને જરૂરથી શેર કરજો. અને મિત્રો, કોઈ ઉચ્ચારણની અંદર ભૂલચૂક હોય તો મને માફ કરજો. અને આવા જ વધુ ભક્તિમય વિડીયો માટે Bhakti marg ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી રામ, જય શ્રી રામ, જય બજરંગબલી, જય હનુમાન દાદા. કોમેન્ટની અંદર જય બજરંગબલી લખવાનું ભૂલશો નહીં.